આપ બધા જાણો છો મિત્રો કે નિલેશભાઈ કાંતિભાઈ રાઠોડનું સોળ તારીખે એમની સાથે ઘટના ઘટી અને બાવીસ તારીખે ભાવનગર સરટી હોસ્પિટલમાં એ આપણી વચ્ચે રહ્યા નથી. આ સરકાર સામે જે આપણી પાંચ માંગણી હતી એમાં માથાભારે જે દબંગ આરોપીઓ છે એની સામે ગુસ્સી ટોક લગાડવાની વાત કરવામાં આવી હતી, સરકારી સ્પેશિયલ પીપીની નિમણૂક કરવાની માંગ કરી હતી, આપણે ફેર ટ્રાયલ ચલાવવાની વાત કરી હતી અને એક માંગણી આપણી એ પણ હતી કે ભોગ બનનાર પીડિત પરિવારને પાંચ એકર જમીન આપવામાં આવે. આ તમામ આંદોલન જિજ્ઞેશભાઈ મેવાણી ચલાવી રહ્યા હતા, એમની આગેવાની હેઠળ ચાલી રહી હતી. આજે ત્રણ દિવસથી અમરેલી કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબ આ દરખાસ્ત મોકલવાની વિધિ ચલાવે છે. આ દીકરાનું નિલેશભાઈનું પીએમ થઈ ગયું છે, ફોરેન્સિક પીએમ થયું છે, આપણી માંગણી કબૂલ રાખવામાં આવી છે. ફોરેન્સિક પીએમ થયા બાદ આ દીકરાનું બોડી ડિસકમ્પોઝ થઈ રહ્યું છે અને આ સરકાર જરા પણ સંવેદના બતાવી રહી નથી. આપણે અગિયાર વાગે અમરેલી કલેક્ટર સાહેબ સાથે વાત કરી છે અને એને એવું કીધું છે કે સાહેબ, તમારે એક સાત બે હજાર સત્તરના સમાજ કલ્યાણના પરિપત્ર મુજબ, એટ્રોસિટીના પ્રોવિઝન મુજબ આવા પીડિત પરિવારને જમીન આપવાના અધિકાર કલેક્ટરને છે. જ્યારે સરકારી પડતર જમીન ઉપલબ્ધ ના હોય એવા સંજોગોમાં તમારે સરકારને દરખાસ્ત મોકલવાની હોય છે. એટલે અમારા સમાજને દૂર બનાવવામાં આ અમારા દીકરાનું બોડી ડિસકમ્પોઝ થયું છે, સરકારને સંવેદના બતાવવાનું કયો અને તાત્કાલિક તમે માત્ર ચાર માંગ અમારી પૂરી થઈ ગઈ છે. છેલ્લી માંગ જે છે રેવન્યુ તંત્રને લગતી છે, આપના અધિકારમાં છે. એક કલાકની અંદર તમે આ પીડિત પરિવારને કબજા સાથેનો હુકમ આપવાની કાર્યવાહી નહીં કરો, હુકમ નહીં આપો તો કલાક તમારી ને બીજી કલાક અમારી છે. આ દીકરાનું Dade body અહીંથી સરટી હોસ્પિટલમાંથી લઈ અને ગાંધીનગર મુખ્યમંત્રીના બંગલે આવીશું એવું એમને ટેલિફોનિક સૂચના આપી દેવામાં આવી છે. આ ફેસબુક લાઈવના માધ્યમથી સોશિયલ મીડિયા જે આપણી પાસે છે તમામને કરબદ્ધ વિનંતી કરું છું કે જેટલા મિત્રો જોઈ રહ્યા હોય વિડીયો શેર કરો અને ઝડપથી અહીંયા ભાવનગર મુકામે પહોંચો. આપણો જે રૂટ છે ભાવનગરથી અમદાવાદ જવાનો, ગોલેરા, ફેદરા, બગોદરા થઈ અમદાવાદ થઈને ગાંધીનગર મુખ્યમંત્રીના બંગલે જાશું. આ અલ્ટિમેટમ સરકારને ખુલ્લામાં આપીએ છીએ, એને નોંધ લેવી હોય તો લઈ લે. અમરેલીની અંદર અનુજાતિના યુવાનોએ ઝેરી દવા પીધી છે અને આના માટે જે કાંઈ થશે એના માટે આ સરકાર જવાબદાર રહેશે. અરે તમે એટલું તો વિચારો, આ આ આ દીકરાનું ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે, એનું સ્કલ ખોલવામાં આવ્યું છે, એની છાતી ખોલવામાં આવી છે, એની કરોડરજ્જુના મણકા ડેમેજ થઈ ગયા હતા, એની અંદર પણ ચીરો મારવામાં આવ્યો છે, એના પગની અંદર ચીરો મારવામાં આવ્યો છે.
ત્રણ દિવસથી Dade body ભાવનગર સરટી હોસ્પિટલમાં ડિસ્કમ્પોઝ થઈ રહી છે. અરે મુખ્યમંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ, થોડીક તો સંવેદના બતાવો. તમે અમરેલીના આગેવાનો, તમે પાયલ ગોટીના કેસમાં તમે હામસી કૂંદતા હતા. તમારી દીકરીને ખાલી રાતે બાર વાગે લઈ જવામાં આવી તો તમારું એટલું બધું સ્વમાન ગવાણું હતું. આ અમારો દીકરો સડી રહ્યો છે, એની બોડી ડિસ્કમ્પોઝ થઈ રહી છે. થોડીક તો માનવતા બતાવો, થોડાક તો પક્ષથી પર થઈને આવો. એટલે તમામને જે આ વિડીયો જોઈ રહ્યા છે એ આ લાઈવના માધ્યમથી સરકારને ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ કે બે વાગ્યા પછી અમે અહીંથી આ બોડી લઈ અને મુખ્યમંત્રીના ઘર તરફ રવાના થવાના છીએ. તમારે જે કાંઈ કરવું હોય હજી કલાક તમારા હાથમાં છે, કરી લેજો. અમે મોતથી ડરતા નથી. જય ભીમ, જય ભીમ. મિત્રો, તમે બધા સાથે છો? જય ભીમ, જય ભીમ. કાંતિભાઈ, કાંતિભાઈ, એકદમ. કાંતિભાઈ.